માડીની પોળ. આ ગયા આસ્ટોડિયા દરવાજા, આસ્ટોડિયા રોડ આવી ગયો. દેવની શ્રેણી જ્યાં આપણે બાળપણ વિતાવ્યું તેની અમુક ઝલકો તમને આજે બતાવું છું. સૌપ્રથમ જ્યાં રામનાથ મહાદેવ કહેવાય છે કે અહીંથી સાબરમતી નદી પસાર થતી હતી અને અહીંથી જમાલપુરથી પછી સાબરમતીમાં જતી હતી. એનો રૂટ હતો આવું. અને આ મંદિર લગભગ 800 વર્ષ જૂનું છે. એક બે મિનિટ, એક બે મિનિટ. જય મહાદેવ. આ શિવલિંગ સ્વયંભૂ પ્રગટ થયેલું છે અને ઉપર જમીનના સ્તરથી લગભગ 20 ફૂટ અંદર નીચે આવેલું છે.
જ્યારે શ્રાવણ મહિનામાં આરતી થતી ત્યારે બધા પગથિયા બાળકો લોકોથી ફૂલ હતા, ભરાઈ જતા. અત્યારે હવે એટલી પબ્લિક છે નહીં. અને આરતીમાં અમે લોકો ઘંટ વગાડવા માટે પડાપડી કરતા હતા. અહીં પણ નાની મૂર્તિ હતી, તેને પણ પગે લાગતા હતા, સિંદૂર લગાવતા હતા. અત્યારે એ પણ અત્યારે જૂની યાદો થઈ ગઈ બધી. આ આપણી દેવની શ્રીના દેવ મંડળ, દેવની શ્રી યુવક મંડળની ઓફિસ. આ જગ્યા છે એ આપણી પોળમાં જે શાંતાબેન સફાઈ કરતા હતા એમનો સામાન ને આ તે બધી એમને વાપરવા માટે આપેલી. જ્યારે મંડળમાં પિક્ચરની ટિકિટ વેચાણ હોય કે ઉજાણી હોય ત્યારે વહીવટ કરવા માટે અંદરથી પાછળથી આપણે ઉપર જતા હતા. એ નાનો દરવાજો અને આવા મોટા ઝાંપા. અત્યારે બધું વિરાન પડ્યું છે. અહીંયા બબુ કાકીનું ઘર હતું અને ત્યાં ઓટલો હતો, ઓટલા પર બધા બેસતા અને હું સૂઈ પણ જતો હતો. અને એ ગાડી એક આ પાટ છે એ ત્યારે એ ગાડી હતી અને એ પાટ ઉપર રાતના બધા બેસતા. સીતારામભાઈ અહીં ગાડી આવીને એમનો રેડિયો સાંભળતા. આ કાયમ એમનું રૂટિન હતું. અહીં ગાડી નાનો 60ના ઘોડાનો એક થાંભ ઘોડો હતો, અત્યારે બદલાઈ ગયું છે એનું. પણ જ્યારે પિક્ચર પાડે રશ્મિભાઈ ત્યારે એની પર ઉપર ચડીને કંતાન ઢાંકી દેતા હતા. આ ઘર પ્રણયભાઈનું અને કિકુભાઈનું, એ પુષ્પનભાઈ રહેતા હતા. અને જ્યારે લોકો મેચ રમે ત્યારે બોલ કદાચ કુષ્મનભાઈ ઘેરના એમની ગેલેરીમાં બોલ જાય ત્યારે અહીંથી બે પાણીની પાઇપો હતી, એ પાઇપ વાટે અમે લોકો અને બીજા છોકરા અમે ચડી ઉપરથી આમ જઈ, કોઈ પણ ડર હતો નહીં અને આપણે પાળીએ પાળીએ ચડીને બોલ અમે કાઢી આવતા હતા. આ જેઠાભાઈનો ઓટલો, ત્યાં રામા પણ સૂઈ જતા હતા અને હું સૂઈ જતો હતો. અને હવે પત્તા પણ રમતા બધા ભેગા થઈને. આ જગ્યામાં પહેલાં પોળના કોમન જાજરૂ પણ હતા. અચ્છા, જાનીનો ખાંચો, અત્યારે બધું ભેંકાર થઈ ગયું છે, વગડો થઈ ગયો છે. અહીં ગાડી જ્યારે હું નાનો હતો ત્યારે એક નાનો ઘોડો બાંધી અને જાનીના ખાંચાના જયાબેન હતા, જનકભાઈના મમ્મી, એ ખુરશી ઉપર માતાજીની છબી મૂકી દીવો કરી અને 10-12 બીજા ગરબા રમતા. ત્યારે એક બેન ગાય અને બાકીના બધા ઝીલતા. પણ સાચી ભક્તિ હતી. અહીંયા ગાડી જાનીના ખાંચામાં
એ હું આમે ક્યાં, હું આમે જે
મલ્લા માતા હતા અને અમે લોકો અહીં ગાડી મલ્લા માતા કરતા.
ખાલી મજાક મસ્કરી કરતો કરતો જતો રહું.
આ દિવાલ ત્યારે હતી નહીં.
હમ.
અને છેલ્લા દિવસે અહીં ગાડી ઝૂંપડી બનાવી અને લોકો સાડીઓ આપતા અને ઝૂંપડી બનાવતા.
બીજું, આ જે જગ્યા છે અહીં આ જગ્યાએ મ્યુનિસિપાલિટીની અંદર એક વાલ હતો, જે વાલ દર મહિને મ્યુનિસિપાલિટીવાળા આવી એનો વાલ ખોલી અને પાણી થોડું ઓવરફ્લો કરતા જવા દેતા, જેથી અંદર કચરો ભરાઈ રહે નહીં. સંપૂર્ણ વગડો થઈ ગયો છે. મકાન આડું થઈ ગયેલું છે, જતીનનું મકાન. આ જે તોળાનો ખાંચો, જ્યાં સાંજે બધા અમે મેચ રમતા. અહીં ગાડી બટુભાઈની ગાડી ઊભી રહેતી. અને આ જે બિલ્ડિંગ છે બબુ કાકી, ત્યાં ગાડી લગભગ દરેક દિવાલમાં પક્ષીઓ માટેના ઘર બનાવેલા હતા. અને સાંજ પડે એટલે અહીં ગાડી ઉપરથી ટેલિફોનના વાયરો જતા હતા અને એ વાયર ઉપર લગભગ આશરે સાંજના સમયે 100થી 150 પોપટો બેસતા હતા. વાતાવરણ અદ્ભુત હતું. આ જગ્યા પર સ્ટમ્પ દોરેલો હતો અને મેચ રમતા હતા. અને ઉપર બોલ જાય તો અહીંથી અમે પાઇપ પટ ઉપર ચડી અને બોલ કાઢતા. અને શિયાળામાં અહીં દામોદર કાકાનું ઘર, ત્યાં ગાડી અમે તડકો અહીં ગાડી ખૂણામાં જ પડતો હતો, એ સવારે છોકરા અહીં ગાડી અમે તાપણી કરતા, અરે તડકો લેતા અને આ મેચ રમતા હતા અહીં ગાડીથી. આ ઘનશ્યામભાઈ જાનીનું મકાન. અહીં ગાડી એક નાની ઓટલી હતી અને એ ઓટલી ઉપર બેસતા બધા. અને એ ગાડી મારો, અમે લોકો અને પ્રકાશ ઉજમસિંહભાઈ એ ખાટલામાં બહાર સૂઈ રહેતા હતા. અને આ જગ્યા પર બબુ કાકીના ઘર પાસે અહીં ટેલિફોનનો એક થાંભલો હતો અને થાંભલાને અડીને હિમાંશુનો ભાઈ જે દુષ્યંત હતો, જે હેન્ડીકેપ હતો, એ દિવાલ ટેકો લઈ અને થાંભલાના પકડી કાયમ માટે એ બહાર આવતો ત્યારે ઊભો રહેતો હતો, એટલું મને યાદ છે. અને આ ઘનશ્યામભાઈ જાનીના ઘરમાં પણ પોપટાના ઘર, પક્ષીઓના ઘર બહુ જ હતા. આ સામેની જગ્યા છે ત્યાં Ahmedabad નો મોટા મોટો ફર્સ્ટ પહેલાં પહેલો જે હતો વાસણનો વેપારી, એ નરેન્દ્રભાઈ અતુલ મેન્ટલના માલિક, એમના ફાધર ઝવેરીભાઈ. અને એમનો ખ્યાલ હોય તો એમનો જે કારીગર મારવાડી હતો એનું નામ નગો હતો, જેને આપણે ખીજાવતા ઝવેરીએ લાગ્યો નગો, એ રીતે એને ખીજાવતા હતા ખરા હતા. જ્યારે મેચ હોય ત્યારે નરેન્દ્રભાઈ અતુલ મેન્ટલવાળા શટર બંધ કરી દેતા અને આ જગ્યા પર આપણે સ્ટમ્પ રોપતા, બોલિંગ કરતા.
અહીંયા સ્ટમ્પ રોપતા અને બોલિંગની લાઈન હતી અને સામે દિવાલે બોલ અડી જાય ફૂલટોસ એટલે 4 રન ગણતા હતા. અને સ્પિનરો આ ખૂણામાંથી આવીને આમ બોલિંગ કરતા અને યોગીન ત્યાં ખૂણામાંથી દોડી અને ફાસ્ટ બોલિંગ, એ લેફ્ટ હેન્ડેડ બોલર હતો, એ બોલિંગ એ કરતા. અને આ પોળમાં કાયમ માટે મેક્સિમમ રમ્યા હોય તો આપણે સોમભાઈ, જે એમએસ મિલમાં નોકરી કરતા, અને સંજય તલાટી, રણજી ટ્રોફી પ્લેયર, એ લોકો અહીં બહુ જ રમવા આવ્યા. અને આપણા પોળના જોવા જઈએ તો પ્રમુખ સ્પોર્ટમેન હતા, એમાં યોગીન ફાસ્ટ બોલર, અક્ષય SM એ મીડિયમ પેસર, રાજીવ છે એ વિકેટ કીપર, શૈલેનભાઈ અને બીડી બકો એ ઓફ સ્પિનર અને બકો નીતિન આચાર્ય, પછી અક્ષય, આ બધા બેટ્સમેન મુખ્ય ગણાતા. એ લોકો બીજા બધા બેટિંગ કરતા હતા. રાજીવ તે ઓલરાઉન્ડર હતો, SM પણ ઓલરાઉન્ડર હતા. અને બોલ જ્યારે રમતા ત્યારે ધાબે જતા અને અમે છોકરાઓ લેવા જતા હતા. ગાડી વિનોદભાઈ દેસાઈનું ઘર હતું અને ત્યાંથી આપણે અહીં ગાડી પર નાની એક સ્ટમ્પ દોરેલા હતા અને શોર્ટ પીચ આપણે ગેમ અહીંથી બોલ રમતા. શોર્ટ પીચ, એમાં બીચ કેચ આઉટ એવી ગણતા હતા આપણે. અને અહીં ગાડી ધાબેની ખડકીમાં અહીં આપણે ઉજાણી થાય ત્યારે એનું રસોડું અહીં રાખતા. અને આ હરિભાઈના ઘરમાંથી લાઇટ લઈ અને પાટલા બારણે બેસતા અને લાઇટનો ઉકળો ચલાવતા. અહીં ગાડી હતા એ આપણા પાણીના પીપળા પડ્યા રહેતા હતા અને પાણી પીરસવા માટે એ ટાઈમે બાળકો અમે લોકો પડાપડી કરતા હતા. કામ કરવાની બહુ ભાવના હતી. અત્યારે તમને પીરસનારો એક વર્ગ મળે નહીં. તે સંજય વિનોદભાઈ દેસાઈના ઘરમાંથી, પછી એક આપણે ઘનશ્યામભાઈ જાનીના ઘરમાંથી અને ઉસ્માનભાઈના ઘરમાંથી લાગતા. ખાલી 60ના ગોળા, 4 ગોળામાં આખી પોળમાં ઉજાણી થતી હતી. ની રસોઈ બની જાય એટલે અહીં ગાડી બેસી સીતારામભાઈ, કકોડીઓ, અક્ષય અહીં એનો ટેસ્ટ કરતા કે કેવું બન્યું એ ટેસ્ટ.
અને આ હીરાબાનું ઘર, જ્યાંથી કાયમ માટે ભાગવત સપ્તાહ જે સુરેશ નકુ ભગતની વ્યસ્તી અને પોથીની ઉછામણીમાં તો હીરાબા જ હંમેશા એમના ઘરમાંથી આવતી હતી. બીજી એક સરસ મજાની વાત કે આ ઘરે સુમનલાલનું રતિલાલ અહીં ઉપર એમના છાપરાથી આ બાજુ હીરાબાના છાપરે હતું, વચ્ચે જગ્યા હતી. જ્યારે ઉત્તરાયણ આવતી ત્યારે છાપરા બે નમેલા છતાં પણ દોડીને મોટા ભાગના લોકો કૂદીને આ છાપરે જતા હતા. પણ હજુ સુધી કોઈ વ્યક્તિએ પડી પણ નથી છાપરા ઉપરથી. પણ આટલી ઊંચાઈ પર નાની વળેલા છાપરામાંથી કૂદતા હતા, એ લોકોની હિંમતને પણ દાદ દેવી પડે. બધું ખંડેર થઈ ગયું છે. આ છે બ્રાહ્મણની ખડકી. બ્રાહ્મણની ખડકીમાં મને ખબર છે કે અહીં ગાડી ગરબા રમતા હતા. ત્યારે હું ઘણીવાર રમવા આવતો રહ્યો, ગરબાએ ગાતો. યોગીના બેન છે જયશ્રીબેન, રાજશ્રીબેન, એ બધા ભેગા થઈને ગરબા રમતા. એક સમયે રતિલાલ સોનીનું આલિશાન ઘર હતું, અત્યારે જર્જરિત હાલતમાં થઈ ગયું. અને આ કાભેની ગલીમાં અહીં ગાડી પ્રણયભાઈ રહેતા અને સામેનું ઘર છે ત્યાં મધુસૂદન વ્યાસ હતા, જેમણે બિસ્મિલ્લા ખાનને પહેલીવાર પોતાના ફિલ્મમાં વગાડાયું હતું અને એમણે કિનારા નામનું પિક્ચર બનાવેલું, જેમાં એ સમયની ટોપ અભિનેત્રી મધુબાલાને લઈને બનાવ્યું હતું. હવે આ એમનું ઘરનો પાટલો ભાગ શેઠની પોળમાં પડે, અત્યારે સંપૂર્ણ ખંડેર હાલતમાં થઈ ગયું છે. એ ટાઈમે આ ઘરનો જમાનો હતો. એ પાણી પીવે. આ થોડી ઉતારું પીએ, પછી મનમાં જે પ્લાનિંગ હશે બહાર નીકળી જશે.
આ હીરાબાના ઓટલા ઉપરથી મેં વીડિયો લીધી છે. આ આપણું હોળી ચકલું. અહીં ગાડી આપણે હોળી પ્રગટાવતા, અક્ષય ખાડા ખોદાઈ અને પૈસા નાખતા, અને સવારે અહીં ગાડી જ્યારે અગ્નિ હોય ત્યારે આની ઉપર આપણે પાણીના ઢેકડા પર મૂકતા હતા ગરમ કરવા માટે. પાણી ગરમ કરે કેવા હતા કે એવા પાણીથી નહીએ તો કે ચામડીના રોગ ના થાય એવી માન્યતા હતી. એના ઘર પાસે અહીં ગાડી એક ફાયર બ્રિગેડનો લાલ કલરનો બંબો હતો, મોટો પાઇપ હતી, જેમાંથી આકસ્મિક જ્યારે બનાવ બને ફાયર આગ લાગવાનો ત્યારે એનો વાલ ખોલી એમાંથી પાણીનો ફુવારો મારી શકીએ. તો એ બંબો એ મને લાગે બહુ મજબૂત હતો, પિત્તળનો હતો, બ્રાસનો આખો, એ પણ કાઢી કાઢ્યો છે. આ રાકેશની ગલી અને આ મલ્લા માતા હજી એવા, હજી મલ્લા માતા કરતાં રાજીબીનું ઘર. અહીંથી મને લાગે ખબર છે કે બધા ઘરના મેમ્બર અહીંથી પાણી ભરતા હતા. ચકલી હતી અહીં ગાડી. ટોળાનો ખાંચો. ચેતન નિરંજનનું ઘર સંપૂર્ણ ખંડેર હાલતમાં છે. એક ટાઈમે ઉપર અમે છાપરેથી ઉતરાણમાં જતા હતા. આ દીપુનું પણ ઘર. અને આવી સાંકળો અને આવા નકુચા કદાચ જોવા પણ ના મળે અત્યારે. આ ઓછામાં ઓછા હવે 100 વર્ષ જૂનું આ દરવાજો હશે. બટુકભાઈનું ઘર, મુકુંદભાઈ, મહેન્દ્રભાઈ, અહીંયા ભોગીલાલ, દિનસા તલાટીનું ઘર. ઉપર તુષાર રહેતો હતો. એની બાજુમાં નરેન્દ્રભાઈ, નૃપેશના પપ્પા, એ પછી પેલા સોની આવ્યા. બધું જમીન દોસ્ત થઈ ગયું છે. એક જાણે વગડો હોય એવો ભાસ થાય છે. ગિરીશભાઈ પંચાલ, નાનીઓ મિસ્ત્રી. આ નૃપેશને ત્યાં પછી પંકજભાઈ સોનીનું ઘર, દીપક બાદશાહ.
ટોળાના ખાંચામાં પ્રફુલભાઈના ઘરની બહાર અહીંયા એક ચોકડી હતી, જ્યાં હર્ષદભાઈ લાલાણીના ફાધર મનસુખભાઈ એ કાયમ માટે મ્યુનિસિપાલિટીના પાણીથી શિયાળો હોય, ઉનાળો કે ચોમાસું, ઠંડા પાણીથી નાહતા. જરા પણ ઠંડ કોઈ દિવસ એમણે ગરમ પાણીથી નાહ્યા જ નથી. પણ તમે હજી પણ જો પોળમાં આંટો મારો તો તમને બહુ જ માનસિક શાંતિ લાગે, બહુ જ મજા આવે એવું છે વાતાવરણ હજી પણ. જનકભાઈ દવે અક્ષયનું ઘર આખું ઉપરનું સ્ટ્રક્ચર વાંકું વળી ગયું છે, ગમે ત્યારે પડે એવું છે. ટોળાનો ખાંચો, અહીંયા પણ મોટો ઝાંપો હતો, ખબર નહીં કોઈએ વીછી માર્યો. હજી બાળકો તો રમે જ છે, એટલે આ જોઈને મારું બાળપણ મને યાદ આવી જાય.
તો તું મને બેટિંગ આપીશ? કોલીનું લાવ તો તું મને બેટિંગ આપીશ?
આ આનંદ સોસાયટીમાં ના મળે, આ જ જગ્યા પર લાગે કે મારું આપણું બાળપણ આપણને યાદ આવી જાય. અહીંયા આગળ રમેશ આપણે ઉંદરડો કહેતા હતા અને પ્રવીણભાઈ યતીન દેવીના ફાધર એનું મકાન પડી ગયું છે. ખડકી
મારીની ખડકી.
આ છે પીછની પોળ, જ્યાં પી ખસાણી રહેતા હતા. આ છે કળજુગની ખડકી. Ahmedabad ની મોટા મોટી પોળ માળીની પોળ. આજે દરેક પોળ ખડકી શેરીની તમને મુલાકાત કરાવો. આ સરખેદીની ખડકી, એની સામે સોનીની પોળ. આજે મોતીભાઈની ખડકી, જ્યાં ડૉક્ટર મુકુલ શાહનું દવાખાનું હતું. આજે સુતરિયાની પોળ. આ છે ગતરાડની પોળ, વસંત શેરી, જ્યાં નવનિર્માણમાં વસંત નામના છોકરાએ બહુ બહાદુરી ભર્યું કામ કર્યું હતું અને જે શહીદ થયેલો, એટલે એનું નામ કૌંસમાં વસંત શેરી રાખવામાં આવ્યું છે. કાકા બળિયાની પોળ.
શેઠની પોળ, હરકિશનદાસ શેઠની પોળ, સમેત શિખરની પોળ, જ્યાં જ્યારે પર્યુષણ પતે ત્યારે Ahmedabad ના દરેક જેમણે વ્રત કર્યા તે અહીં ગાડી એનું પારણા કરવા આવતા અને આખી એ ગાડી એટલી બધી ભીડ, આખી માળી પોળ ભરાઈ જતી હતી. અત્યારે સુમસાન. છગન દફતરની ખડકી, સુરદાસ શેઠની પોળ, જ્યાં કોકિલાબેન કોર્પોરેટર અને રમણભાઈ હતા, બહુ સક્રિય એ અહીં રહેતા હતા. આ પડી પોળ, છીપા માવજીની પોળ, હીરા ગાંધીની પોળ અને બહુ પ્રાચીન બહુચરાજીનું મંદિર પણ હજી છે. આ દેવની શેરી, ઝૂંપડીની પોળ, જે આ મકાન તે ધનજીભાઈ દૂધવાળાનું, અને આ ઝૂંપડીની ખડકી. લાલાભાઈની પોળ, આ રાવળિયાનો ખાંચો, આ કંસારા પોળ, આ કૂવાવાળો ખાંચો, જ્યાં કૂવો હજી એવો ને એવો છે. આ હરસુખ મહેતાનો ખાંચો, નાગજી ભૂધરની પોળ, અને આ છેલ્લે છે મહાજનવાળો. આ હતી માળીપોળની પ્રમુખ પોળો.